નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી મોરબીથી. કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, આ તમારા માટે ઘરનો બ્લોગ લઈને આવી ગયા છીએ, તો બસ જોતા રહ્યો. આજે આપણે બનાવવાના છે મેથીના થેપલા. તો આપણે મેથી સમારી લીધી છે અને એને બે પાણી આપણે ધોઈ લીધી છે મેથીના પાંદડાને. અને એમાં આપણે ધાણા જીરું નાખ્યું છે, થોડુંક મરચું નાખ્યું છે, હળદર નાખી છે, મીઠું નાખ્યું છે અને થોડુંક આપણે મોણ માટે તેલ નાખ્યું છે. અને હવે આપણે બનાવશું મેથીના થેપલા. તો આપણે લોટ ચારી લેશું આની અંદર અને પછી લોટ બાંધી લેશું. લોટ ચારી લીધો છે, હવે આ લોટને આપણે બાંધી લેશું પાણી નાખીને. થેપલાનો લોટ, મેથીના થેપલાનો લોટ બાંધી દીધો છે અને હવે આપણે વણી નાખશું. અને ગાયનું અને કૂતરાનું આપણે ઉતારી દીધું છે. હવે આપણે પ્રિન્સને લાગી છે ભૂખ છે. ભાઈ, અવાજ બંધ કર ને, કોપીરાઇટ આવશે આમાં. અવાજ બંધ કર મોબાઈલમાં. તો એને લાગી છે ભૂખ, તો હું પેલા થેપલા ઉતારી દઈશ આ લોકોને. હા બેટા, એ મૂકી દે ને બેટા. તો ચાલો, હું પેલા થેપલા બનાવી લઈશ. જો આપણે આ થેપલા ઉતરી રહ્યા, શેકાઈ રહ્યું છે. અને આ બાજુ જો બે થેપલા મેં ઉતારી લીધા છે. પરોઠા બની ગયા, પણ ઘરમાં એટલો ધુવાણો ધુવાણો થઈ ગયો ને, તો મેં આગળ દરવાજો ખોલ નાખ્યો અને આ બાજુ દરવાજો ખોલ નાખ્યો, આ બાજુ પણ દરવાજો ખોલ નાખ્યો, જેથી કરીને ધુવાણો બહાર નીકળી જાય. આજે ચા અને થેપલા બનાવ્યા છે મેથીના. જો પ્રિયંશ, ખાધા તે? કેવા બન્યા?
મસ્ત.
મસ્ત છે. તે ખાધું? હે? મસ્ત છે. હાલો તો ખાઈ લ્યો. સોસ અને થેપલા ખાવા છોકરાઓને અને ચા બનાવી, ચા અને થેપલા. તો ચાલો, હવે અમે જમી લેશું. નહીં, આ તો રાત સાંજનું કહેવાય. ચાલો, હવે આપણે થેપલાને ચા ખાશું.
દાદી, માતામાં શું જવો તો આ માતામાં
શું કરસ બેટા? શું? શું કીધું ટીચરે આજે?
આજે ટીચર બોલાવા મમ્મીને કીધું છે.
હા, ટીચર ડ્રોઈંગ કરવાનું કીધું.
હા.
એવું, પછી?
પછી કાંઈ નહીં.
પછી કાંઈ નહીં. કલર લીધા?
હા, ના રે ના.
તો?
મામા કલર છે.
શું?
આમાં કલર છે.
ના, એમાં લઈ લીધા. ખોખામાં મૂકી દીધા, તમારા ઠેલા મૂકી દીધા.
મમ્મા, ખોટું નથી.
તો?
તમારે રવિ
મૂક્યા તા ઠેલામાં. હેતુ દીદીને કીધું, મૂકી દીધું.
નવી ટેક્સ્ટબુક આવી. ના.
ટીચરને કહી દે હો, કલર ડ્રોઈંગ કરાવી દે.
હા.
કલર આપ્યા છે મમ્મીએ કઈ.
હા.
હા હો પ્રિન્સ, ટીચરને કહેજે ડ્રોઈંગ કરાવે.
ખાલું ખુલ્લું.
કે કલર આપ્યા છે મમ્મીએ, કે ઠેલ બેગમાં હું લાવ્યો છું. હવે બંધ કરો ઈ.
હાથ લાગશે.
આ ગોરે પ્રિયાંશ, પ્રિન્સ લાગશે જો, હાથ આવી જશે. ભાઈ એવું કહે છે, હાથ આવી જશે.
મારા
નાની ક્યાં ગયા?
નાની નાની બતા નથી ગયા દવાખાને.
હા, નાની મજા નથી ને તો દવાખાને ગયા.
નાનીને બધા નથી દવાખાને દિયા.
હે?
હા.
હા.
ફોન કરી.
નાનીને કોણ હેરાન કરે હે? તું હેરાન કરસ નાનીને?
ના.
તો
તમારે પેલા ગયા.
આંગળી મોઢામાં નાખમાં. તાવ આવ્યો તો એટલે ગયા?
હા, વહી ગયા.
હે?
હા, નાના ઘરે.
નાના ઘરે વહી ગયા?
હા.
હવે તમે બે શું કરશો?
કાલે ફોન કરજો.
ફોન નાને ના પાડી, મેં ફોન કર્યો ને તો કે અમારે આવું જ નથી ને કે એમ કહેતા હતા. હવે શું કરશો તમે બે?
હવે
હે?
હવે કલર કરતી.
કલર કરશો?
આલ્યા.
નાની લેવા નહીં જાવ કા?
હવે જાવ.
નથી બોલાવા નાનીને અહીંયા?
બનાવા.
બોલાવા હે?
હા.
ભલે ને ઘરે રહેતા હોય. શું કામ હે તમારે બેન?
બનાવા.
તમારે બેન શું કામ હે?
મમ્મા બધા નથી ગયા કે તું બધા નથી ગયા થતા.
હે? એમ એ દીદીનું હે હો, વર્કશીટ તોડી નાખીશ.
હા.
મૂક તો.
નથી તોડી.
એનું મૂકો ને, પણ એનું શું કામ તમે બે અડો હો?
નથી હતા.
તો
તતા નથી જવા.
એ મૂકી દે. દિયા, અહીંયા આવને. આ તારું હોમવર્ક કરને. આ તોડી નાખશે તારી વર્કશીટ બધી.
મમ્મા, કઈ સબ્જેક્ટ?
ગમે ઈ આમાં લખ્યું છે, જોઈન કરવામાં ઢાલ.
હિન્દી.
જો આ બેને એટલી મજા આવે ને, મમ્મીને મજા નથી પણ આ બે એને આરામ ન કરવા દે હું એને, એટલે કહીશ હાલો તમે ઊભા થાવ, તમે પાણી ભરી દ્યો, કા કહીશ તમે જ યુનિફોર્મ પહેરાવો, તમે જ નાસ્તો કરાવો. મારી મમ્મીને કીધું અહીંયા તમને આ બે આરામ કરવા નહીં દે. મમ્મી કે તો હું ઘરે જ વહી જાઉં. મને ના પાડતા હતા હો કે હું હવે આવીશ જ નહીં, આ બે મને હેરાન કરી નાખી કે. ભાઈ ભાઈ નાની એવું કહેતા હતા કે પ્રિન્સ પ્રિયાંશે મને છે ને હેરાન કરી નાખી કે. તમે બે માંથી કોણ હેરાન કરો હો ઈ મને કહી દ્યો એટલે હું એનો વારો કાઢી નાખું. પ્રિયાંશ હેરાન કરે તો પ્રિન્સ હેરાન કરે તો હેરાન કોણ કરે? તમે બે તો કેતા નથી કે અમે. હે તાર ભેગું ન વહી જવાય તો?
ઈ છે ને પ્રિયાંશ હેરાન કરતો હતો.
એવું.
નાની આમ સુતા હતા ને, હજુ કાલ કે પરમદીની વાત, નાની ઉતા હતા તો એમ કઈ કે નાની તમે પાણી ભરજો, મેં ભરી દીધું ને તો એમ કહે કે ના તમે જ પાણી ભરજો.
હા મને ખબર હે.
પણ નાની આમ આ રીતના આમ એમને એમ નાટક કર્યો છે ને કે ખોલવું નથી, એમને દઈ દો એમ લાગે તો એમ દીધું ને તો એમ કહે કે તમે જ ભરી દો, તો ઓલું વળી પાછું એમ નાખ્યું કે કોકને દઈ દીધું તું, એમ પછી વળી પાછું ભરી દીધું. એવા વાત કરે.
આય અડી અડી નહીં હો, લાગી જાય પડી જઈશો તો.
આમથી આમ ભાગવાનું.
બેહી જાઓ શાંતિથી. પ્રિયાંશ તોફાન બહુ વધી ગયા. લે ઉભા રહેતા. લાવ આઈ લાવ તો, આઈ લાવ તો, એને મારું આઈ લાવ તો. તો તે શું કામ માર્યું? મેં તને ના પાડી હતી ને.
મમ્મા
શું કેમ મારીને આવતો રેસ પાછો? મારે મારે નહીં પછી તને?
પછી તમાર પાસે મમ્મા.
હે
મમ્મા મમ્મા આ બિયાને સેટ વાલે રાખતું.
એને જો આજ લેસન કરવું જ હુજતું નથી. હમણાં મારે લાકડી લેવી પડશે. હાલ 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 ફટાફટ. શું કેમ આવડતું નથી?
સ્કૂલમાં કોઈ નથી લાગતી.